ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડહેલી ગામમાં વરસાદી અને નદીના પાણી ભરાતા આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી

એ વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે ત્યારે એની મુલાકાતે આવ્યા છે અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઉભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે તો અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસરોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી પ્રીમોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જયારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે આ કાયમી પ્રશ્નો નો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસન ને અને શ્રીને કરીશું જે પણ લોકોની જાનમાન ઘર વખરી ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમનું સર્વે કરાવીને એમને કેસ્ટ્રોલ કાતો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસ કરે